ગીરસોમનાથ જિલ્લામાં ભારે વરસાદ બાદ આરોગ્ય વિભાગ દ્વારા રોગચાળો અટકાવવા છસો દસ મેડિકલ ટીમ દ્વારા સક્રિય કામગીરી કરવામાં આવી રહી છે. આરોગ્ય તંત્ર દ્વારા જંતુનાશક દવા અને પાવડરનો છંટકાવ કરી મચ્છરોનો ઉપદ્રવ અટકાવવા પ્રયાસ થઈ રહ્યો છે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં લોકોનું આરોગ્ય જળવાઈ રહે તે માટે અલગ અલગ ટીમ બનાવી કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. પીવાના પાણીનું ક્લોરિનેશન તેમજ ટેબ્લેટ ક્લોરિનનું વિતરણ સાથે ડોર ટુ ડોર સર્વેની કામગીરી કરી મચ્છરજન્ય રોગો સામે રક્ષણ અને પાણી ઉકાળીને પીવા જાગૃત કરવામાં આવી રહ્યા છે.
આરોગ્ય શાખા ખાતેનો અમારો જે કંટ્રોલ રૂમ છે એ ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત છે, જેના નંબર જીરો અઠ્યાવીસ છોતેર બસો પંચ્યાસી બસો ચોવીસ છે. કોઈ પણ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ કોઈ એવી ઘટના બને તો તાત્કાલિક આ નંબર ઉપર સામાન્ય પબ્લિકથી માંડી અને કોઈ પણ વ્યક્તિ છે એ સંપર્ક કરી શકે છે. આ સાથે અમારા જેટલા તમામ આરોગ્ય કેન્દ્ર છે ત્યાં પૂરતા પ્રમાણમાં રોગચાળા વિરોધી દવાઓનો જથ્થો છે એ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. તેમજ ચોમાસાની સિઝન દરમિયાન સાપ કરડવાના ઇન્સિડન્ટ પણ ઘણા બધા બનતા હોય છે, તો એના માટે અમારે એન્ટી સ્નેક વિનોમ કરીને જે એની વેક્સિન જે આવે છે, દવા આવે છે, એનો જથ્થો પણ અમે તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. સાથે સાથે અત્યારે વરસાદ ઓછો બંધ થઈ ગયો છે તો અમે મેડિકલ કેમ્પ માટેનું પણ આયોજન કરેલું છે કે જેથી કરીને અમારા જે ગ્રામ્ય લેવલે કોઈ પણ જગ્યાએ ડોક્ટર છે એ ત્યાં જઈ અને સ્થળ ઉપર મેડિકલ કેમ્પ કરી અને ત્યાં જ દર્દીઓની તપાસ કરે. પાણીજન્ય રોગચાળાની અટકાયત માટે અમારી પાસે છસો દસ મેડિકલ ટીમ ઉપલબ્ધ છે કે જે ઘરે ઘરે જઈ અને ક્લોરિન ટેબ્લેટ છે, ઓઆરએસનો પાવડર છે, એ બધાનું વિતરણ છે એ કરે છે. તેમજ વાહકજન્ય રોગ છે, ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા, એની અટકાયત માટે આ ટીમો છે એ સર્વેલન્સ અને એન્ટી લાર્વલ અને એન્ટી એડલ્ટ દવાઓનો છંટકાવ વગેરે કામગીરી છે એ.